મિત્રો, જો આ ચીલની ભાજી છે, સાફ કરી કાઢી મસ્ત, અને આ પાલકની ભાજી. તો આજે ચીલની ભાજી બનાવવાના છે અમે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10:30 વાગી ગયા છે, તો બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, મસ્ત સવારે નાહી ધોઈને એકદમ ફ્રેશ, પૂજા બી કરી લીધી. કપડાં પણ આજે બહુ બધા ધોયા છે. મિત્રો, બહાર કપડાં તો જુઓ કેટલા બધા મેં ધોયા છે, બતાવું. જો પેન્ટ, રૂમાલ, એમનું નવું સ્વેટર મારા, અને જો અહીં પતરું લગાવી દીધું છે. અને જો આ પણ અમારા જ કપડાં છે. અડધા અહીંયા નાખ્યા અને અડધા અહીંયા નાખ્યા. જો મિત્રો, આજનું વેધર કેવું છે અમારા ગામડાનું? સરસ છે ને, મસ્ત એકદમ. તાપ જરા પણ નથી. પેલા બા સામે બેઠા છે, તાપ ખબર નહીં કંઈ કામ ચાલતું હશે એટલે નીકળ્યું હશે. અને અમારે તુલસી મૈયા. તો અડધા કપડાં અહીં સૂકવ્યા છે ને અડધા અહીં સૂકવ્યા છે. અને તાપ જરા પણ નથી, જોઈ લો, બધા એના કપડાં બહાર જ છે, જરા પણ તાપ નથી. ને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, એકદમ સરસ મજાનો. તો ચાલો મિત્રો, હવે જમવાનું બનાવવાનું છે, તો જમવાનું બનાવી દઉં. વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જો આ ચીલની ભાજી છે, સાફ કરી કાઢી મસ્ત, અને આ પાલકની ભાજી. તો આજે ચીલની ભાજી બનાવવાના છે અમે. મિત્રો, નાની એક ડુંગળી, લાલ થોડું મરચું, હળદર, જીરા પાવડર અને આદુ, લસણ અને લીલા મરચાં વાટી કાઢે છે મસાલો. તો પેલી મૂકી દીધી છે. મિત્રો, આજે ચીલની ભાજી બનાવે છે, ચીલની ભાજીની કડી. પછી છેલ્લે દહીં નાખીશું. જો મસ્ત ભાજી ધોઈને સાફ કરી દીધી, કાપી પણ કાપી. હવે નાખી દઈએ અંદર તેલ. ચીલની ભાજીની કડી આમાં છે. જોઈ લો.
ચીલની ભાજીની કડી મિત્રો. મિત્રો, ચીલની ભાજી વઘારી કાઢી, પછી નાખીશું અંદર. જો, બધી ફેટી નાખી દઈ. પાલકની ભાજી હતી તે સમારી કાઢી મમ્મીજીએ બેઠા બેઠા. મોરસ નથી, મોરસ પતી ગયું. લાઇટ બિલ આવ્યા છે જો, આજે જ જો કાપીને તૈયાર કરી દીધી છે સાંજ માટે. હેન્ડ સ્પ્રે આમાં શું લાયા છે આજે? જો, નાસ્તો મગ ભાત લાયા છે. કામ કરે છે ને ત્યાંથી લાયા મમ્મીજી. આજે ચીલની ભાજીની કઢી બનાવી અમે અને સાથે છે મસ્ત ગરમ ગરમ આપણા દેશી ચૂલા પર બાજરીના રોટલા. તે લોટ લઈને આવ્યા છે, હવે ફટાફટ રોટલા બનાવી દઉં. અને અહીંયા કઢી થઈ રહી છે, મસ્ત ઉકાળો આવવા દઈ આવે. તે જોઈ લો, મસ્ત ચીલની ભાજીની આજે કઢી અને મસ્ત ગરમ ગરમ દેશી ચૂલા પર બાજરીના રોટલા. મિત્રો, તો આ બપોરનું અમારું જમવાનું. મિત્રો, જો દેશી ચૂલા પર મસ્ત ગરમ ગરમ બાજરીના રોટલા તૈયાર થઈ ગયા અને આજે ચીલની ભાજીની અમે કઢી બનાવી, જોઈ લો, મસ્ત ગરમ ગરમ. તો ચાલો મિત્રો, બપોરનું મારું જમવાનું બની ગયું છે. મસ્ત ગરમ ગરમ બાજરીના રોટલા દેશી ચૂલા પર બનાવ્યા અને આજે ચીલની ભાજીની અમે કઢી બનાવી. તો આજ માટે આટલું. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.